કી જય જય ગરવી ગુજરાત, દીપે અરુણો પ્રભાત, ધ્વજ પ્રકાશ.
એ મોટું ચોર થઈ. ભારત માતા કી જય, શ્રી રામ. બહેનોમાં થોડોક અવાજ ઓછો આવ્યો. પચાસ ટકા આપ્યા સંગઠનમાં, તેત્રીસ ટકા આમાં આપ્યા અને તોય ઓછો અવાજ આવે એવું કેમ ચાલે? વાંધો નહીં, મત વધારે અપાવજો. વલસાડના અને પ્રભારી મુરબ્બી શ્રી કરશનભાઈ, મારી પહેલા જેમને વિગતવાર આગામી કાર્યક્રમોની સંદર્ભમાં સૂચનાઓ આપી અને ચૂંટણીમાં શું કરવાનું છે એ પ્રકારનું વિગતવાર માર્ગદર્શન આપ્યું એવા જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી હેમંતભાઈ. એની પહેલા જીતુભાઈએ પોતાના હૃદયના ઉમળકાથી તમને બધાને બોલાયા છે, યજમાન થયા છે અને એમણે તમને હોકારો અને પડકારો આપ્યો છે કે ચિંતા ન કરતા, હું પણ એટલો ફરું છું ને એટલો ચાલું છું, બાકી કોઈ અહીંયા કોઈ ચાલતું નથી. એવા લોકપ્રિય ધારાસભ્ય જીતુભાઈ, જિલ્લાના બંને મહામંત્રી ભાઈ શિલ્પેશભાઈ અને કમલેશભાઈ, એવા જ પાડોશી ધર્મ જે બજાવે છે એના લોકસભા સીટમાં પણ લોકપ્રિય ધારાસભ્ય છે એવા શ્રીભાઈ અરવિંદભાઈ પટેલ, જૂના અને મારાથી બહુ વર્ષોથી હું પરિચિત છું, પાયાના પથ્થર કહેવાય એવા પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પ્રમુખ મુરબ્બી શ્રી માધુભાઈ, કપરાડા વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી દશરથભાઈ, સંયોજક શૈલેષભાઈ, મુકેશભાઈ, કપરાડા તાલુકા પ્રમુખ પંચાયતના પ્રમુખ હીરાબેન, ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ, શિક્ષણ સમિતિના ભાઈ શ્રી કેતનભાઈ, ન્યાય સમિતિના ચેરમેન મીનાક્ષીબેન, વાપી તાલુકા ભાજપ પ્રમુખ મુકેશભાઈ, પારડીના પ્રમુખ શ્રી મહેશભાઈ તથા તાલુકા પંચાયત વાપીના પ્રમુખ મનોજભાઈ, સૌ આપ સૌ ભારતીય જનતા પાર્ટીના સૈનિકો, ભાઈઓ બહેનો, ખાસ કરીને આપણે સૌ મોદી પરિવારના સભ્યશ્રીઓ છીએ. સૌ પહેલા તો હું બધાને રામ રામ કહું છું. રામ રામ. હમણાં જ હેમંતભાઈ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસનો ઉલ્લેખ કરતા હતા, એટલે હું ખાલી એક ઝલક આપવા માંગુ છું કે મેં પણ ઓગણીસો એસી ની, તમે ક્યાંક વિડીયો યુટ્યુબ ઉપર જોયું હશે, જ્યારે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ ઓગણીસો એંસીમાં, મુંબઈની ચોપાટી ઉપર સમતા નગર બનાવેલું, મહાત્મા ફૂલે નગર નામ આપેલું. પહેલા રાષ્ટ્રીય અધ્યક્ષ અટલ બિહારી વાજપેયી થયા હતા અને એમનું પહેલું વાક્ય હતું એમનું પહેલું વાક્ય હતું, "ये પદ નહીં દાયિત્વ હૈ, ये प्रतिष्ठा नहीं परीक्षा है, ये सत्कार नहीं चुनौती है. कार्यकर्ताओं के सहकार से, जनता के आशीर्वाद से ये जिम्मेदारी वहन કરવાની ઈશ્વર મુझे શક્તિ દે, વિવેક દે." આ બે શબ્દો સાથે અટલજીનું પહેલું વાક્ય હતું. અને એમનું છેલ્લું વાક્ય કયું હતું? કારણ કે મહાનગર મુંબઈની ચોપાટી ઉપર આ સંમેલન હતું અને એમનું એ વખતે છેલ્લું વાક્ય એવું હતું કે महासागर के मंडित करने वाले, पश्चिम घाटी को मंडित करने वाले महासागर के किनारे पर खड़े होकर ये मैं भविष्यवाणी करने का साहस करता हूं, अंधेरा छटेगा, सूरज निकलेगा और कमल खिलेगा. આ એમનું છેલ્લું વાક્ય. કેટલો આત્મવિશ્વાસ હશે કે ઓગણીસો એસી માં ભાજપની સ્થાપના થઈને સોળ વર્ષ પછી અટલ બિહારી વાજપેયી પ્રધાનમંત્રી બન્યા. હું આજે એ કહેવા માંગુ છું, મને એમણે કહ્યું કે માર્ગદર્શન આપશે. હું કોઈ માર્ગદર્શન આપવા આવ્યો નથી, હું તમારા બધાના દર્શન કરવા આવ્યો છું. માર્ગ તો તમારે બતાવવાનો છે, વિજય માર્ગ તો તમારે બતાવવાનો છે. મારે તો તમારા દર્શન કરવા માટે આવવાનું હતું, એટલા માટે મુખ્યમંત્રીનો કાર્યક્રમ છોડી દીધો. હમણાં જ એમના પીએ નો ફોન આવ્યો હતો કે તમે નથી આવવાના. મેં ના, મને પરમિશન આપો, કારણ કે કપરાડાના કાર્યકર્તાઓને સાથે આજે મારે દર્શન કરવાનો મોકો મળ્યો છે, એટલા માટે હું અહીંયા રોકાયો છું. કુરુક્ષેત્રના મેદાનમાં પાંડવ કૌરવની સેના ઊભી હશે, કૃષ્ણ ભગવાન અર્જુન હતાશ થયો હશે ને એ વખતે એને સમજાયું હશે. આખી ભગવદ્ ગીતા કીધી કૃષ્ણ ભગવાને અને પછી વિરાટ સ્વરૂપના દર્શન કરાયા. એવું વિરાટ સ્વરૂપ લીધું. હું આજે તમને ભારતીય જનતા પાર્ટીનું વિરાટ સ્વરૂપના દર્શન કરવા માટે આવ્યો છું. ભારતીય જનતા પાર્ટીના કુલ દેશમાં અઢાર કરોડ છે, કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, બાર રાજ્યોમાં ભાજપનું કમળ ખીલેલું છે, પાંચ રાજ્યોમાં ભાગીદારીમાં સત્તા છે. ગુજરાતમાં એકસો ને છપ્પન, હવે બીજા પાંચ વધશે પાછા. એકસો બ્યાસી માંથી ધારાસભ્યો આટલા છે, ન ભૂતો ન ભવિષ્ય.
જિલ્લા પંચાયતો આપણી છે, તાલુકા પંચાયતો આપણી છે. અને અહીંયા જોયું ને, આટલો મોટો ભારતીય જનતા પાર્ટીનું સૈનિક બળ આપણી પાસે છે. એટલે અને એ સૈનિક બળ એ ભારતીય જનતા પાર્ટીના આપણે અંશ છીએ, એટલે ક્યાંય બીવાની કોઈ જરૂર નથી. કારણ કે વિશ્વની સૌથી નંબર એક પાર્ટી જો ભારતીય જનતા પાર્ટી હોય અને એના કાર્યકર્તા હોય તો એને કોઈ જગ્યાએ ડરવાની જરૂર નથી. આજે મેં જોયું કે બૂથ પ્રમુખોને પણ ઊભા કર્યા, શક્તિ કેન્દ્ર પ્રમુખો પણ છે, અહીંયા ચૂંટાયેલા સભ્યો પણ છે. હું બૂથ પ્રમુખને એટલા માટે કહું છું, એ સૌથી શક્તિશાળી અત્યારે ચૂંટણીમાં વ્યક્તિ હોય ને તો બૂથ પ્રમુખ છે, શક્તિ કેન્દ્ર પ્રમુખ છે. સંગઠનમાં સૌથી શક્તિશાળી કોણ કહેવાય? તો કે પહેલા કે રાષ્ટ્રીય અધ્યક્ષ પહેલા નંબરે, બરાબર સમજજો, રાષ્ટ્રીય અધ્યક્ષ સંગઠનમાં શક્તિશાળી. પછી બીજામાં કોણ આવે? પ્રદેશના અધ્યક્ષ, પાટીલ સાહેબ ગુજરાત પ્રાંતના પ્રદેશના અધ્યક્ષ છે. પછી ત્રીજા કોણ આવે? જિલ્લાના અધ્યક્ષ. પછી કોણ આવે? ચોથા મંડળના અધ્યક્ષ. પછી આવે શક્તિ કેન્દ્રના પ્રમુખ અને પછી આવે બૂથ પ્રમુખ. એટલે છઠ્ઠો શક્તિશાળી જો કોઈ વ્યક્તિ હોય ને સંગઠનમાં છઠ્ઠા નંબરે, તો એ બૂથ પ્રમુખ છે. બરાબર સમજજો. હવે જો છઠ્ઠો ક્રમે સૌથી વધુ શક્તિશાળી બૂથ પ્રમુખ હોય, શક્તિ કેન્દ્ર પાંચમા ક્રમે હોય, પણ ચૂંટણી આવે ને એટલે પહેલા ક્રમે થઈ જાય. મત નખાવા માટે હેમંતભાઈ જિલ્લા પ્રમુખ નથી આવવાના, પ્રદેશના અધ્યક્ષ નથી આવવાના કે રાષ્ટ્રીય અધ્યક્ષ નથી આવવાના, પણ મતપેટી સુધી મત પહોંચાડવા માટે કોણ જવાનું છે? બૂથ પ્રમુખ. એટલે હવે એનો પહેલો ક્રમ થઈ ગયો ચૂંટણીમાં કે આ સૌથી શક્તિશાળી માણસ છે, ઈ મત અપાવવાનો છે. તમારી જવાબદારી વધી જાય છે. બૂથ એ વિજયની જનની છે, એમાંથી વિજય પ્રગટ થાય છે. જો વિજયની જનની એટલે કે વિજયની માં જો બૂથ પેટી હોય તો આપણે એની કેવી રીતે સંભાળ લેવી પડે? જે રીતે પરિવારની સંભાળ લેતા હોય એવી રીતે એ સંભાળ લેવી પડે. મતદારો એની સંભાળ આપણે લેવાની છે. હમણાં જ ગણિત ગણાયું, જો એક એક મતની કિંમત છે, હું બરાબર વિચારીને કરું છું, પ્લાનિંગ કરવાનું છે, બીજું કશું જ નથી. તમારે આખા દેશની ચૂંટણી જીતાડવાની જવાબદારી તમને હોતી નથી, બરાબર સમજજો, ખોટું લગાડ્યા વગર. એ નરેન્દ્રભાઈ કરે છે, કરશે, એમની જવાબદારી છે. પાટીલ સાહેબ ગુજરાતની જવાબદારી છે, ભૂપેન્દ્રભાઈની એ કરશે, એમને ગુજરાતની જવાબદારી છે. જેને લોકસભાની જવાબદારી હશે લોકસભાની કરશે. આપણને સૌને આપણા બૂથની, આપણા શક્તિ કેન્દ્રની જવાબદારી છે. જો બૂથ જીતીશું, જો બૂથ જીતીશું તો વિધાનસભા અને વિધાનસભા તો લોકસભા અને લોકસભા તો નરેન્દ્રભાઈ જીતવાના છે. એટલે બૂથ જીતવું એટલે દેશ જીતવો બરાબર છે, એવું મહત્વ સમજીને તમે બૂથ ઉપર ધ્યાન આપજો.
પાક્કું? બોલો, બૂથ જીતશું. જોરથી, બૂથ જીતશું, લોકસભા જીતશું, નરેન્દ્રભાઈને પ્રધાનમંત્રી બનાવીશું. જય જય શ્રી રામ. ખૂબ ખૂબ.